છ ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ આંબેડકરનો નિર્વાણ દિવસ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આંબેડકર સર્કલ ઉપર બાબા સાહેબની પ્રતિમાને વંદન કરી, ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. શિક્ષણ, સમાનતા અને માનવ અધિકાર માટેના તેમના ઉત્કૃષ્ટ વિચારો અને ઉપદેશોને યાદ કરી સૌએ રાહ દિશાના દર્શક પ્રેરણા તરીકે લેવા સંકલ્પ લેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મહાન સમાજ સુધારક, સંવિધાનના શિલ્પી, સ્ત્રીઓના મુક્તિદાતા અને ઉચ્ચ બૌદ્ધિક દ્રષ્ટા બાબા સાહેબનું જીવન માર્ગદર્શી રહ્યું છે. સામાજિક ન્યાય, સમાનતા અને માનવ અધિકાર માટે અવિરત લડત રીતે કરોડો લોકોની આ નવા જીવનનો માર્ગ દર્શાવ્યો છે. તેઓએ શોષિત, વંચિત અને પીડિત વર્ગના હકો માટે અનન્ય કામ કર્યું છે.
આજે છઠ્ઠી ડિસેમ્બર એટલે બાબા સાહેબ આંબેડકરનો એ નિર્વાણ દિવસ છે. આજના દિવસે એક યુગ આથમી ગયો અને નવા યુગનો પ્રારંભ થયો અને આજની તારીખે જાણે દલિતો, પીછડા, મહિલા, આ બધા જ વર્ગનો જે એમને જે લાભ આપ્યો હતો, બંધારણીય લાભ આપ્યો હતો, એ બંધારણીય લાભના કારણે આજે એમને મહિલાઓને ઘણો ફાયદો થયો છે. દલિતોને, ઓબીસીને, મુસ્લિમને, બધાને જ આજના દિવસે કે આ બાબા સાહેબે બંધારણ બનાવ્યું ત્યારથી પણ જ્યારે એમનું નિર્વાણ દિવસે ન ભૂતો ન ભવિષ્ય એવી મોટી શમશાન યાત્રા એમની નીકળી હતી કે આજની તારીખે પણ હજી એવડી મોટી શમશાન યાત્રા ક્યારે નીકળી નથી. અને બાબા સાહેબનો આ નિર્વાણ દિવસ એટલે એક હૃદય ઉપર આપણે મોટો ભાર રાખીને એને ઉજવી રહ્યા છીએ. બાબા સાહેબ આવતી પેઢીની અંદર અનેક રીતે આ ભારતની ભૂમિ ઉપર એમનું અંતિમ શ્વાસોમાં જે કીધેલા શબ્દો એ નિર્વાણ પામે અને સૌ સાથે મળીને આ બાબા સાહેબને યાદ કરીએ અને એમનો આજે શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આજથી ચુમ્મોતેર વર્ષ પહેલાં એટલે કે ઓગણીસો છપ્પનમાં છઠ્ઠી ડિસેમ્બરે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કે આપણા ભારતના ભાગ્ય વિધાતા કે જેઓનું છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં પરિનિર્વાણ પામ્યા હતા, કે જેઓએ ભારત દેશ માટે ખૂબ એક ગૌરવ જેવી બાબત કહેવાય કે ભારતનું બંધારણ કર્યું હતું. જ્યારે ભારતના બંધારણમાં સર્વ સમાજને સાથે રાખી સર્વ સમાજનું કલ્યાણ થાય, ભારત દેશનો વિકાસ થાય, એના પાયામાં જે બાબા સાહેબની વિચારો હતા અને આજે ચુમ્મોતેર વર્ષ પછી પણ એ વિચારો મૂર્તિમંત થાય છે, ત્યારે આપણે સૌએ બાબા સાહેબને આ દિવસે યાદ કરવા જોઈએ. બાબા સાહેબને વંદન કરીએ છીએ અમે. આજે એમની દેશભરમાં પરિનિર્વાણ દિવસે લોકો ખૂબ યાદ કરે છે, એમના સ્ટેચ્યુએ જે ફુલહાર કરે છે. આ તકે હું બાબા સાહેબને વંદન કરું છું અને એમના આત્મા માટે શાંતિ અર્થે વંદન કરું છું. જય ભીમ, જય ભારત.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, Dhrangadhra, Surendranagar.